Everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધા, jaydwarkadhish. તો ભાઈ તમે બધા કહેતા છે કે આ તો હમણાં હવે એકાત્રે વ્લોગ મૂકે. હા ભાઈ, થોડોક દિવસ એટલે કે હવે બધી પાંચ છ દિવસ જ એકાત્રે વ્લોગ આવશે, પછી કન્ટિન્યુ વ્લોગ આવશે અને કંઈક સારું કન્ટેન્ટ હોય તો બહુ મજા આવે, પહેલાં કીધું હતું એમ. અને આજે મારે જવાનું છે ગામમાં, saptah છે ત્યાં, ત્યાંનો વ્લોગ ઉતારીશ અને પછી જવાનું છે મારે મેરેજમાં, તો અખોદર, અને ત્યાંથી જવાનું છે જુનાગઢ. તો આજનો વ્લોગ જોરદાર છે, તો જોવાનું ભૂલતા નહીં. અને જો અમારા ગામમાં saptah છે રામાપીર ભગવાનની, તો ત્યાં કેવું આયોજન છે હું તમને અત્યારે બધું જ બતાવી. તો ચાલો ફટાફટ જાઉં ગામમાં. તો હું અત્યારે કારખાને છું અને પેલા મારા મમ્મી અને કાકીના બેને તેડીને પછી જાઉં છું, આપણે સપ્તાહમાં જઈએ. ચાલો.
એમાંથી આ બાઈએ મટાડ્યા. હવે તમારે શું થવા માંગો છો? આ મન ખાધ્યા મળ્યો સુધારી લ્યો ને. આવા મોટા તમારા ગુરુ ઘેરે આવા સમરથ ઘેરે આવ્યા સાહેબ, આ કારણે જો તમે નહીં ભળો તો કેદી ભળી? મહાધર્મી પરંપરાનો અનુયાયી બન્યો છે અને એટલો બધો નિર્મળ થઈને બેઠો છે. આમ જ્યોત સામે દ્રષ્ટિ રાખી છે કે જ્યોતમાંથી નૂર આવીને સીધા આંખમાં આવે, નૂર જીવતો થઈ ગયો આમાં. અને આ બાજુ તોરણ માતા એક હાથમાં બધીરું રામસાગર લઈને કે છે, એ હાથે ડોલે, એ હાથે ડોલે કરી લ્યો ને ઓળખાણું યાદ મારા વીરા રે.
અને ભાઈ પછી આપણે આવી ગયા રસોડામાં અને ત્યાં જોરદાર મસ્ત બધું ચોખ્ખાઈથી હતું અને એ હતું સોમનાથ વાળાનું, કેશોદ વાળાનું રસોડું આપેલ છે અને એ પણ જોરદાર છે અને ભાઈ બહુ મસ્ત આયોજન છે અને બધું તૈયાર જ છે અને હમણાં ટૂંક સમયમાં બધાને જમાડવાના છે. અને બીજા નંબરમાં એ કે બધા જેન્ટ્સમાં જેન્ટ્સ લોકો પીરસ છે અને લેડીઝમાં લેડીઝ લોકો પીરસ છે, તો એ પણ બહુ સારું કહેવાય કે એટલો બધા સપોર્ટ કરે ગામના અને બહુ મસ્ત બધા આયોજન કરેલ છે.
ઓય ભાઈ,
જો તમે બધા.
હાથમાં જેસલ મેળવા આવ્યા હતા. હે જેસલ મેળવા આવ્યા હતા. સધીરાને એમ કે સવારે સરનામું વિખાઈ જાય. એમ તોરલ માતાને સધીરો કહે છે, તોરલ માં તમે હા સિંહાસન ઉપર બેહો.
મહિલા સત્સંગ મંડળ અને રામદેવ.
એમને વિનંતી કરું કે આવો, અમારું સ્વાગત સન્માન સ્વીકાર કરો. ત્યારબાદ પધારેલા દરેક ધર્મપ્રેમી ભાઈઓ બહેનો છે એને મહિલા સત્સંગ મંડળ વતી, સમસ્ત બામણવાડા ગામ વતી હું હાર્દિક હૃદયપૂર્વક આવકારું.
અરે હું તો ગઈ નાનામાં એનો મોબાઈલ નથી.
એ હે ને મમ્મી મૂકવા જાય ને કે તારા મોબાઈલમાં ઉતાર લેજે. બસમાં કરીને ઉતારી લે.
મેરેજમાં આવી ગયો અને છોકરાઓ જો મારી રાહ જોઈને બેઠા. હું હાલે છોકરાઓ?
મજા.
તો વાંધો નહીં, જોવો ને મારા વિડીયો.
હા.
તો બસ રેડી હો, હાલો આવજો હો.
ઓકે બાય.
હું અને પિયુષ બે ગામમાં બજારમાં હે ને એક શ્રીખંડ ટેસ્ટ કરવા આવ્યો હતો અને છોકરાએ મને પાછો પકડી લીધો. હું હાલે છોકરાઓ, મજામાં ને?
મજા.
હા, દરરોજ મારા બ્લોગ જો તો વાંધો નહીં. આ હું આવ્યો ને કે ભાઈ મારે તમને મળવાનું સપનું હતું. હું કે હું હું કહેતો હતો તું?
ચિંતન
હા,
આખું નામ
પીઠિયા જનરલ રામભાઈ
એમ રામભાઈ એમ.
વાહ રે વાહ, વાહ રે વાહ.
તારું નામ?
તાર નામ?
શિવાંગ રાજુભાઈ રામકૃત કરશનભાઈ
વાહ રે વાહ, વાહ રે વાહ. તાર નામ?
માલદે નિલેશભાઈ રામ
એમ
હા,
પીઠિયા રોનક રોનક જગદીશભાઈ.
દરરોજ મારા વિડીયો જો?
હા
વાહ રે વાહ, રેડી. તો
મજા આવે વિડીયો જોવાની?
હા
તો
પહેલી વાર જ મળ્યા કે ભાઈને?
જઈએ ને પિયુષ છોકરાઓ? હા,
નહીં નહીં, તમારું અટાણે હાલી ગયું બાપુ, તમારું તો અટાણે ઉપડી ગયું. હા,
છોકરાઓને મજા આવી જાય કે નહીં રુદ્ર?
નહીં નહીં, હાલી ગયો, કઈ ઘટે નહીં ખાનભાઈ.
તો પછી આ તમા
આ સાચી વસ્તુ છે, આને તમે મળો ને.
બ્લોગમાં આવું
હું આ તારો લુક પણ એમ છે.
ના, કઈ
હું હાલે મજા મામા? એમ ને? તો ભાઈ છોકરાઓ હે ને મળવા પાછા આવ્યા. તો તમે આવી જાઓ, વિડીયોમાં આવી જાઓ બે દી પછી હો, ભૂલતા નહીં, આઠ વાગે હો.
જોઈ લેજો બે દી પછી હો
રેડી, હાલો આવજો.
ગોતતા ગોતતા આવ્યા ભાઈ. એ કે ભાઈ આપણે મળવું છે કે અહીં આવ્યો મયુરભાઈ, હાલો હાલો પપ્પા.
હા રે વાહ,
હું આજ મળાવી દઉં તને એક વખત. હા,
રોજ કરશનભાઈ છોકરો.
કૃષ્ણભાઈ છોકરો જો ને મારા વિડીયો બે. તો ભાઈ આ બે રહી ગયા હતા તો એને પાછા લઈ લીધા. રેડી? તો ભાઈ હું ગાડીએ પહોંચી ગયો અને ગાડીએ પાછા છોકરા આવી ગયા અને એની હારે મારા મામાનો છોકરો પણ છે રોહિતભાઈ. કેમ છો?
જમાવટ કાનભાઈ, તમને કઈ ઘટે નહીં, તમને મળીને વધારે આનંદ.
મજામાં ને? જમી લીધું ને? તો વાંધો નહીં. એમ વાહ, તમારે રોકાવું લાગે એ ભાઈ, તો વાંધો નહીં કદાચ.
યસ, જોરદાર. નહીં, અમારે નીકળી જ જવું કાનભાઈ, તમારી હાજરી ન હોય ને પછી અમારી હાજરી ન હોય ને.
એમ ના? તો ભાઈ છોકરાઓ મજામાં? Ready ready. મારા વિડીયો જોવ ને? રેડી. તો આપણી ચેનલ ને
સબસ્ક્રાઇબ ને કમેન્ટ કરો અને બેલ આઇકન ને ઓન કરો.
રેડી રેડી. હાલો આવજો. વાહ, ગુડ ગુડ, રેડી.
વાહ મોર વાહ.
હાલો.
હેલો એવરીવન, તો કેમ છો બધા મજામાં? અને આગળનો વિડીયો તમે જોયો જ હશે, તો ભાઈ જોરદાર છે. મેં પણ જોયો, હમણાં મયુર આવ્યા તો એણે બતાવ્યો કે ભાઈ હું તો નથી પહોંચી સપ્તાહમાં, કારણ કે હવે વેકેશન હમણાં પડવાનું જ છે, તો મેં કીધું ત્યારે જ જાશું. તો બહુ સરસ છે આયોજન, જોઈને એવું થઈ જાય જવાનું મન કે ભાઈ બધા લોકો નાનું આયોજન કરતાં કરતાં બહુ સરસ આયોજન કરી નાખ્યું મોટું. અને ગોપી મંડળ દ્વારા જ સપ્તાહ છે બામણવાડામાં. તો મેં જોયું કે ભાઈ બધા લોકો કેટલી મહેનત કરે છે, એ બધા જ લોકો પીરસે છે અને બધું છે, તો બહુ સરસ આયોજન છે. અને ભાઈ હવે અત્યારે મયુર અહીંયા આવ્યા છે જુનાગઢ, તો બસ અમારે જવાનું છે શોપિંગ કરવા અને નિશાંત માટે, કારણ કે નિશાંત એ આવ્યો છે અને અમારે લોકોને જવાનું, કારણ કે બધાને ખબર જ છે રાધુની સગાઈની ડેટ આવી ગઈ છે અને હવે તો બસ થોડાક જ દિવસની વાર છે.
નિશાંત માટે એ પણ
નેક્સ્ટ વિડીયોમાં અમે કહી દઈશું કઈ તારીખે છે, શું છે, તો જોતા રહેજો વિડીયો. અને બસ અમે લોકો હવે જઈએ શોપિંગ કરવા. હવે જોઈએ નિશાંતને શૂટ ને એવું કંઈ લેવું છે તો એ બધું જોઈએ, અને મયુરને પણ કપડાં લેવા પડશે.
બ્લેઝર ને
હવે જોઈએ કે લે કે શું કરે, કે ચાલી જશે.
ચાલી જાય, નિશાંત લઈ દે.
મયુર બધા બહુ કે આ શર્ટ બહુ રિપીટ કરો.
પણ એવું નથી, મારા પાસે એવા બે ત્રણ બે ત્રણ જ છે આવા શર્ટ.
ના ના, એટલે આ સગાઈમાં હાલી જાય કા નિશાંત?
બાકી નિશાંત આજ છે જ સ્પોન્સર.
સ્પોન્સર. હા,
શીણાના પૈસા નથી આવવા લાગતા.
સીણો હજી વેચ્યો જ નથી એટલે પૈસા નથી આવ્યા.
હા, જો હજી એના પૈસા નથી આવ્યા. ત્રીસ કેતા હોય નકર તો જ મારી પાસે
હમ
તો
માગે.
એમ કે કે તમારે થવું જોઈએ, તમે મોટા છો કામ.
હા, કેવું પણ યાર, શીણાના પૈસા નથી આવ્યા ને કામ કેવું મારે તમે
પણ જમા જમાઈના હા સમજે એટલે લઈ દે મને આજ, મને આજ લઈ દે હે નિશાંત.
હું સમજે, તમારે સ્પોન્સર થવાનું હોય, તમે મોટા છો. ઓહો, હે મને તો લઈ દેજો.
તમારે તો મારી પાસે એ પૂરું થઈ જાય, તમે લેવા તો બેહો તો. હા,
તો હાલો હવે જઈએ આપણે. થઈ ગયા છે સાત થવા આવ્યા ભાઈ, અને હજી તો તડકો બસ ઓછો થયો, તો હવે
યસ,
કોમેન્ટ સેક્શનમાં જણાવજો કે સાત વાગે જુનાગઢમાં ખુલે કે બંધ થાય, કેજો જરા.
હિંમત થાય
ખુલે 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 યાર.
ખુલે. હું હવે હાલો પછી કઈ બહુ મોડું ન હાલે, તો જઈએ ફટાફટ.
આપણે ચાલો
અને ત્યાં સુધી અમારી ચેનલને like, share and
like share subscribe કરો
સબસ્ક્રાઇબ.
subscribe.
અને નેક્સ્ટ વ્લોગમાં આવશે કઈ તારીખ છે એ.
Bye bye bye.
Bye.